મિત્રોને જય શ્રી રામ, જય સ્વામિનારાયણ ભગવાન, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારના રાતના વાગી ગયા છે, આઠ વાગી ગયા છે મિત્રો. તો આપણે ઠંડીમાં તો આપણે જવાનું થાય છે આપણે ગામમાં, એટલે કે હનુમાન દાદાની ડેરીએ આપણે કે આપણે હનુમાનજી મહારાજ છે ગામ કવે, ત્યાં જવાનું છે આપણે હનુમાન ચાલીસા ગાવા. તો આપણે દર વર્ષે દર દર શનિવારે જાય છે. તમને બતાવું છું, ઓલા ઓલા શિયાળામાં આપણે મજા આવી ગઈ હતી, તબલા પણ વગાડ્યા હતા. પણ અત્યારે જવું છે આપણે, મજા આવી જવાની છે મિત્રો. વિડીયોમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઇક ને શેર કરતા રહેજો મિત્રો. અને આપણે આઠસો સબસ્ક્રાઈબર પૂરા થવા આવી ગયા છે મિત્રો. જલ્દીથી બટન દબાવી દો સબસ્ક્રાઈબનું. આ દેશી તમને મોજ મસ્તી કરાવું છું, એટલા માટે સબસ્ક્રાઈબને લાઇક કરતા રહેજો મિત્રો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબને લાઇક કરતા રહેજો. તો ચાલો જઈએ આપણે પીપલા કે આપણે હનુમાનજી મહારાજના મંદિરે. ચાલો જી, જય દ્વારકાધીશ. અને ચેનલમાં બન્યા રહેજો મિત્રો.
સરાએ મને કાળ રઘુ બર ગુર સારી, જહા જન્મ હરી બસ કહાએ ઓર દેવતા ને સબ પીરા, જો સુમિલે હનુ બલ બીરા, જો સુમિલે હનુ બલ બીરા. એ જય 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 હનુમાન ગુસારી, કૃપા કરો ગુરુદેવ કે નારે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. એ જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી માસ કોઈ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
સમાયે દુર્ગમ કાજ જગત કે જેતે સુગમ અનુગ્રહ તુમાર તેતે રામ દુલારે તુમ રખવાલે હો આજ્ઞા બિન પૈસારે સબ સુખ રહે તુમારે ચરણા તુમ રક્ષક કાહો કો ડરના આપન તેજ સમારો યાપે તીનો લોક હાંકો ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે નાસે રોગ હરે સબ પીરા જગત નિરંજન સંકટ તે હનુમાન છુડાવે અનક જગત રામ દોરા સબ તોય મળે હનુમાન ચાલીસા તુલસી કી બાતે સોવિતા તુલસીદાસ સદા હરિ સેવા કીજે નાથ હૃદય મહાદેવા કીજે નાથ હૃદય મહાદેવા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુર ભૂપ. સિયાવર
રે મારે બીજાનું શું કામ છે?
એ મારે એ બાપી પરલા ધામ છે,
રે મારે બીજાનું શું કામ છે? એ પીપરલા ધામ છે,
હનુમંતનું નામ છે,
હનુમાન નામ છે.
ગદાધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
ગદાધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
સાચો સંબંધી મારા ઠાકર છે રે, મારે બીજાનું શું કામ છે? રે પીરાયું ઠળિયાના પીરની આવી આવી રે પીરાયું દેવળિયાના પીરની. રામા પીર હાજરા હાજુર રે ઠળિયાના ઠાકર.
આવી આવી રે પીરાયું પીપળાના પીરની ટાણું રાઘવ
જય દ્વારકાધીશ,
નાથને ત્યાં જોવે છે ટાણું. વાડી વાળો ઠાકર દયાળુ, આ કરમ ક્યાંય નથી જવાનું, આ કરમ ક્યાંય નથી જવાનું, બધું નાથને જોવાનું, કરમ ક્યાંય નથી જવાનું, બધું નાથને જોવાનું.
જય દ્વારકાધીશ.
તમે મેલો હવે તારું ને મારું, એનો નાથ બહુ દયાળુ. મારા ટાવર પરણે ને એ મળા રે આજ હાથીડાની.
દાદા. નસાલડે ગણાવો માણા રાજ, મારે નસાલડે ગણાવો માણા રાજ, મારી તે નાતનો, મારી તે નાતનો ખાતો રે હોનો નસાલડે લાળે તારી રે સાઈબા, મારી નસાલડે ગણાવો માણા રાજ, મારી નસાલડે ગણાવો માણા રાજ. સુરત શહેરનો એ હોનો મંગાવો એ સાઈ મંગાવા રે મોતી રે સાઈબા, મારી નસાલડે ગણાવો માણા રાજ, મારી.
ફાઇનલી મિત્રો, તો આપણે હનુમાન દાદાની ડેરીએથી આપણે ઘરે વી આવ્યા છીએ. સાડા અગિયાર, હું અગિયાર જેવું વાગી ગયું છે મિત્રો. તો ફૂલ આપણે મજા આવી ગઈ મિત્રો. તો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવા નવા બ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. બાય.